શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો શિવરાત્રિ આવી રહી છે તો એકદમ નવું જ મારા શબ્દોમાં વર્ણવેલું ભોળાનાથની સમાધિ કામદેવ ભંગ કરાવે છે તેનું ભજન સાંભળીએ. ઓમ નમઃ શિવાય. સમાધિ કોણ તોડાવે રે ભોળાની, સમાધિ કોણ તોડાવે શિવજીની, સમાધિ કોણ તોડાવે. દેવસભામાં વાતો રે ચાલતી, દેવસભામાં વાતો રે ચાલતી, શિવજીને કોણ જગાડે રે ભોળાની, સમાધિ કોણ તોડાવે. ભોળાને કોણ જગાડે રે શિવજીની, સમાધિ કોણ તોડાવે. તારકાસુર અતિ રે બળિયો, તારકાસુર અતિ રે બળિયો, દેવો સંગે આવીને લડિયો, દેવો સંગે આવીને લડિયો, દેવોને દીધા હરાવી રે ભોળાની, સમાધિ કોણ છોડાવે. દેવોને દીધા હરાવી રે શિવજીની, સમાધિ કોણ તોડાવે. તપસ્યા કીધી તારકાસુરે, તપસ્યા કીધી તારકાસુરે, વચન આપ્યા બ્રહ્મદેવે, વચન આપ્યા બ્રહ્મદેવે. શિવપુત્ર થકીએ હણાય રે ભોળાની, સમાધિ કોણ છોડાવે. શિવપુત્ર થકીએ હણાય રે શિવજીની, સમાધિ કોણ તોડાવે. સતી વિરહમાં શિવજી રે ઝૂરતા, સતી વિરહમાં શિવજી રે ઝૂરતા, અખંડ સમાધિ લગાવીને બેઠા, અખંડ સમાધિ લગાવીને બેઠા. કોણ તે મને મનાવે રે ભોળાની, સમાધિ કોણ છોડાવે. કોણ તે મને જગાડે રે શિવજીની, સમાધિ કોણ છોડાવે.
હિમાલય ઘેર સતી જન્મ રે લીધો, હિમાલય ઘેર સતીએ જન્મ રે લીધો. પાર્વતી રૂપે પ્રગટાણી રે ભોળાની સમાધિ કોણ છોડાવે? પાર્વતી રૂપે પ્રગટાણી રે શિવજીની સમાધિ કોણ છોડાવે? શિવ પાર્વતીનો વિવાહ જો થાય, શિવ પાર્વતીનો વિવાહ જો થાય, પુત્ર રતનનું પારણું બંધાય, પુત્ર રતનનું પારણું બંધાય. તેના થકી તારકાસુર હણાય રે ભોળાની સમાધિ કોણ છોડાવે? તેના થકી તારકાસુર હણાય રે શિવજીની સમાધિ કોણ છોડાવે? દેવસભામાં કામદેવ બોલા, દેવસભામાં કામદેવ બોલા, અમે રે જઈને ભોળાનાથને જગાડશું, અમે રે જઈને ભોળાનાથને જગાડશું. સમાધિમાં ભંગ પડાવું રે ભોળાની સમાધિ કોણ છોડાવે? સમાધિમાં ભંગ પડાવું રે શિવજીની સમાધિ કોણ છોડાવે? કામદેવ વસંત થઈને મહેકે, કામદેવ વસંત થઈને રે મહેકે. વૃક્ષલતાઓમાં પંખી થઈ ચહેકે, વૃક્ષલતાઓમાં પંખી થઈ ચહેકે. કામના બાણ વગાડા રે ભોળાની સમાધિ કોણ છોડાવે? કામના બાણ વગાડ્યા રે શિવજીની સમાધિ કોણ છોડાવે? શિવ સમાધિમાં ભંગ પાડો ભૂંડા, શિવ સમાધિમાં ભંગ પાડો ભૂંડા. ત્રીજું નેત્ર ખોલી શિવજી રે ઉઠા, ત્રીજું નેત્ર રે ખોલી શિવજી રે ઉઠા. ક્રોધાગ્નિથી કામદેવ દીધા બાળી રે, ભોળાની સમાધિ કોણ તોડાવે? ક્રોધાગ્નિથી કામદેવ દીધા બાળી રે શિવજીની સમાધિ કોણ તોડાવે? રોતી કકળતી આવી રતી નારી, રોતી કકળતી આવી રતી નારી, મારા સ્વામીની ભૂલ નથી જરી, મારા સ્વામીની ભૂલ નથી જરી. દેવોએ દીધા ભરમાવી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? દેવોએ દીધા ભરમાવી રે શિવજીની સમાધિ કોણ તોડાવે? ભોળા શંભુની સમાધિ રે છૂટી, ભોળા શંભુની સમાધિ રે છૂટી. દેવોએ આવીને લીધા વીંટી, દેવોએ આવીને લીધા વીંટી. સઘળી વાત સમજાવી રે ભોળાની સમાધિ કોણ છોડાવે? સઘળી વાત સમજાવી રે શિવજીની સમાધિ કોણ છોડાવે? પાર્વતી રૂપે માતા સતી પ્રગટિયા, પાર્વતી રૂપે માતા સતી પ્રગટિયા. શિવ પાર્વતીના લીધા લગનિયા, શિવ પાર્વતીના લીધા લગનિયા. હિમાલય જાય જાન હાલી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? હિમાલય જાય જાન હાલી રે ભોળાની સમાધિ કોણ છોડાવે? શિવ પાર્વતીના મંગળ વર્તાયા, શિવ પાર્વતીના મંગળ વર્તાયા. કન્યાદાન કરી હિમાલયને મેના રાણી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? કન્યાદાન કરે હિમાલયને મેના રાણી રે શિવજીની સમાધિ કોણ તોડાવે? કૈલાસે આવ્યા શિવ પાર્વતી, વર કન્યાની શોભે જોડી રૂપાળી. હરખાયા ઇન્દ્ર ઇન્દ્રાણી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? શિવ પાર્વતી ઘેર પ્રગટા કાર્તિકેય, શિવ પાર્વતી ઘેર પ્રગટા કાર્તિકેય. મયુર સવારીએ શોભે છે શિવપુત્ર, મયુર સવારીએ શોભે છે શિવપુત્ર. તારકાસુર દીધો મારી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? તારકાસુર દીધો મારી રે ભોળાની સમાધિ કોણ તોડાવે? ભોળા શંભુની લીલા ન્યારી રે શંભુની સમાધિ કોણ તોડાવે? શિવજીની સમાધિ કોણ તોડાવે? એકદમ નવું જ ભજન છે, તો મિત્રો અવશ્ય સાંભળજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય ચોક્કસથી લખજો.